સાવન માતા કહીએ, સુખિયારી લોકો કહે છે કે કૃષ્ણ ભગવાન, આપણે કહીએ છીએ બાબા હમળિયા હરે. વસ્તુ તો એકની એક જ છે, પણ જ્યારે આદિવાસી કંઈ પણ વસ્તુને દિલથી સ્વીકારે છે ત્યારે દેવતા હાજર હોય છે અને હરેકનું સુખ દુઃખમાં સહભાગીદારી થાય છે. જેવી રીતે ગામમાં કોઈ આપત્તિ હોય, રોગચાળો હોય, તો તેમાં તમામ આપણા દેવતા આદિવાસીઓના હાજરા હાજર હોય છે અને રોગ મુક્તિ માટે અમે આ કાર્ય કરીએ છીએ.
દુઃખ મિટાવવાને એમ કરીને એ પરંપરા કરે. એની એની પરંપરામાં શું શું કરે?
હા
જેમ કે ગાયન છે, ગરબો છે.
હા, એની પરંપરામાં ગામનો બળવો બે ગામનો બળવો બે આખી રાત ગાયન ગાય છે. ત્યાં બી વિધિ વિધાન ત્યાં કરવામાં આવે, બકરાની બલિ ચડાવવામાં આવે, કુકડાની બલિ ચડાવવામાં આવે. ત્યાંથી પછી જેવી રીતે પીર બાબા એમ કે છે, અમુક લોકોનું માનવું છે કે મુસલમાની પીર, મુસલમાની પીર નથી, હિન્દુ પીર છે, જે અખલ અખલંગી છે. એને દૂધ સિવાય કશું વસ્તુ ચાલતું નથી. પણ અમુકની માન્યતામાં એવું છે કે પીર બાબો એટલે કે મુસલમાની પીર છે, એ ખોટી વાત છે. થોડીક આપણી આદિવાસી સમાજ અહીંયા થોડો અટવાયેલો છે, પણ જેને સંપૂર્ણ વાકેફ છે એ હકીકતમાં પીરને માને છે, પણ એ કયો પીર? અખલંગી પીર છે, જે આપણા હિન્દુઓ માટે અડધી રાતે પણ આપણે પુકાર કરીએ તો હાજર હોય. જો ઘરમાં કંઈ પણ નાની મોટી માંદગી હોય તો એના નામથી વચન ભરીએ તો દૂર થાય. જેવી રીતે માતા ચાવુન છે, એ કે આપણા ગામની રખવાળી છે, આપણા બાપ દાદાએ રખવા એને જે તેની બલી આપે છે પાઠની, તો ગામનું દુઃખ દૂર થાય ત્યારે અમે એને ભોગ આપીએ છીએ. જેવી રીતે મંદિરમાં અલગ અલગ ચોકિયારી લોકો અલગ અલગ કરે છે, પણ એના કરતાં આદિવાસીની સંસ્કૃતિ બિલકુલ અલગ. અને એમ જોવા જોઈએ જઈએ તો હકીકતમાં જે આપણી આદિવાસીની પરંપરા છે એ પ્રથમ છે. બાકી જે બ્રાહ્મણ વિધિ કરવામાં આવે છે એ બાદમાં છે. બ્રાહ્મણ એ આર્યોનું છે, આદિવાસી આ ધરતીનો પરંપરા વંશ છે. એટલે હકીકતમાં દેવસ્થાનને અહીંયા માં ચામુંડ, હામળીયો હરેલ, બાબુ કોહાજો વગાજો, આ આર્યોએ નામ બદલ્યા છે. બાકી છે જે દેવસ્થાન તમામ આદિવાસીઓ, આદિવાસીનું તો આ કુળ દેવતા છે, એમાંથી નામ બદલી અને શ્રીફળ ફોડે છે. અમે જે અમારો આદિવાસી બલિ ચડાવે, બાપ દાદા જે કરતા એક જીવતો પાડો શણગારીને મહાકાલે કાલે અહીંથી બાર વાગે પાવાગઢ જશે. જેવી રીતે તમે જુઓ તો રજપૂતોની લડાઈ થઈ તે વખતે એ લોકોએ બલિ ચડાવીને, પણ કોના કહેવાથી? આદિવાસીઓને કહેવાથી. જ્યાં જુઓ ત્યાં આદિવાસી લડ્યા, પણ કોને અધીન? આ દેવસ્થાનોને અધીન લઈને. રજપૂતોએ બી મહાકાળીને માન્યા, મહાકાળીએ સાથ આપ્યો. કોના અધીન? આદિવાસીઓના અધીન. અત્યારે લોકોએ આદિવાસીને ખોઈ નાખ્યા છે, આદિવાસીનું નામ જ નથી, દેવસ્થાનનું નામ આદિવાસી માટે નથી.
રાત્રે ગરબા રમે છે, આખી રાત.
રાત્રે આખી રાત ગરબા રમશે મહાકાલીના, મા ચામુંડાના, માતાજીના, ટૂંકમાં બધા ગરબા રમશે.
માતાજીના ગરબા ટૂંકમાં
અને કાલે લગભગ બાર વાગે અહીંથી વળાવણો અમે આપીશું પાવાગઢ માટે.
ટોટલ માયનો એટલી પબ્લિક થાય.
પાવાગઢ રવાના કરી.
આપણે આ તમારા ગામમાં એક ખપર કાઢી ગયું, તમારા ગામમાં થાય કે બાકી અલગ અલગ જગ્યા પર થાય?
ના, બીજામાં
ના, ફક્ત ને ફક્ત ખંગેલામાં, બીજા કોઈ જગ્યાએ નહીં થતો.
ખંગેલામાં બીજા નાના નાના થાય, પણ ખાલી ખંગેલાનો આ પ્રખ્યાત મોટો મેળો છે.
નાનો ખાલી કઠલાની અંદર જ થાય, પણ જે મોટો મેળો એ ખંગેલામાં છે.
વધારે
આજે લગભગ રાત્રે ત્રીસ થી પાંત્રીસ હજાર લોકો ભેગા થશે.
એનાથી વધારે થશે પબ્લિક, પણ ઓછી નહીં.
કઈથી કઈથી કાની કાની પબ્લિક આવે?
અહીંયા દેખો, ખંગેલા ગામની એમપી લગભગ મેઘનગર, ઝાબા, પછી રાણાપુર, પછી તમે જુઓ કુંદનપુર, ગરબાડા આખો તાલુકો, લીંબ ઝાલોદ તાલુકો, લીંબડી તાલુકો, દાહોદ તાલુકો, આટલી બધી પબ્લિક ભેગી થશે. અમુક રાજસ્થાનથી બી પબ્લિક જોવા માટે આવે છે.
માણસો કો ખોવાઈ જાય જડે બી નહીં.
એ એક હિન્દીમાં એક જણો હતો.
હા, તમારી રીતે તમે ઉમેર લેજો, બરોબર કે?
તો યો દાહોદનું આ ખંગેલા ગામ છે. ખંગેલા ગામમાં એ એક આપણ આદિવાસી પરંપરા જેમ કે તે એક ખાલી એના ગામમાં થાય છે, મોટા સ્તર પર થાય છે, મતલબ હજારોની સંખ્યામાં આખી પબ્લિક આવે છે. પૂરે મતલબ સમાજના જે દુઃખ દર્દ છે ત્યાં દૂર કરવા સારું ખુશીઓ આવી જાય ને સુખ સમૃદ્ધિ બનીને રહે એમ કરીને આ પબ્લિક પૂરી થાય છે. જેમ કે કાયદા અનુસાર આપણે જ્યાં બળવા છે ત્યાં રાતના ગાયન કરે, ગરબા બી રમે અને દેવી દેવતાને ભોગ બી આલે ને એટલી પબ્લિક એ એકતાનું એક મોટો પ્રતીક છે. અને કહી શકીએ કે હજારોની સંખ્યામાં સબ આવે તે આદિવાસીઓનો એક આસ્થાની પરંપરા છે ને મેળાના રૂપમાં સબ બધા હળી મળીને મનાવે છે. એ જાણકારી તમને કેવી લાગી કમેન્ટમાં બતાડી દેજો. ચેનલ પર તમે નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એના વિડીયાને વધારેથી વધારે બીજા મનખો તક બી મોકલજો તાકી યો જાણકારી તિહુન માલુમ પડી શકે. અને હવેરો આહર કો ફેર વધારે પબ્લિક થવાની છે આહર કી. અને હવેરા આહતા પાવાગઢ જાહે પેદલ હે ને આહતા પેગલ પેદલ પાવાગઢ યાત્રા લઈને જાહે. તો વિડીયાને વધારેથી વધારે મનખો તક મોકલજો. ધન્યવાદ.
કાલ કેટલા વાગે આવી જાઓ તમે?
સુબહ ચાર વાગે. સાથે.